ચૈતર વસાવાનો પુષ્પા અવતાર જોયો? ના જોયો હોય તો જુઓ. સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ ફિલ્મી ડાયલોગ કહી કાર્યકરોને સંબોધ્યા. લોકસભાની જંબુસર આમોદની આમ આદમી પાર્ટીનું સંકલન બેઠક યોજાઈ હતી. ઝંડુ સમજ કે રખા હૈ ક્યા? ચૈતર વસાવા હૈ, કભી નહીં ઝુકેગા. ચૈતર વસાવાએ આક્ષેપ કરતા કહ્યું કે ક્યા લગતા થા નહીં લૌટેંગે, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
એક સામાન્ય તમને લાગતી હશે પણ સામાન્ય નથી. આ ભાજપ આ પોલીસ તંત્રનો પણ ગેરઉપયોગ કરી રહેલી છે. સવારના અમે ફરીએ છીએ, સવારના પોલીસને બિચારાઓને દોડાવે છે આપણી પાછળ. શું આપણે દેશદ્રોહ કરવા માટે ભેગા થયેલા છે? શું આપણે સરકાર પાડી દેવા માટે ભેગા થયા છે? નથી ને? આ તો આપણી પહેલી મુલાકાત છે અને લાગણીસભર મુલાકાત છે, પણ કંઈ જ વાંધો નથી. આપણે ભૂતકાળમાં પણ ડર્યા નથી અને આવનાર દિવસોમાં પણ આપણે કોઈનાથી ડરવાના નથી. એમને હતું કે આ ભાઈ જેલમાં જ રહેશે અને લોકસભામાં આપણને ખુલ્લું મેદાન મળી જવાનું છે, એમ જ હતું ને? બધા બધા તમને પણ કહેતા હશે કે ભાઈ ચૈતરભાઈ તો જેલમાં જતા રહ્યા, હવે તમે અમારી સાથે આવી જાઓ. સાચી વાત છે ને? પણ એમના માટે પણ હું કહેવા માંગુ છું, તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.